નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે લોકોની ઉંમર સાહીઠ વર્ષથી વધુ હોય એમને કયા કયા ફળો ખાવા જોઈએ. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આજના વિડીયોમાં હું તમને બેસ્ટ ફળ વિશે વાત કરવાનો છું કે જે સાહીઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ખૂબ જ ફાયદો આપે છે. ફળ છે મિત્રો પપૈયું. મિત્રો, જો પપૈયાના આપણે જો વૈજ્ઞાનિક ફાયદા વિશે વાત કરીએ તો પહેલો ફાયદો એ છે કે તે પાચન શક્તિને સુધારવાનું કામ કરે છે. મિત્રો, પપૈયામાં પપેઇન એન્ઝાઇમ હોય છે જે ખોરાકના પ્રોટીનને સહેલાઈથી તોડે છે અને પચાવે છે. મિત્રો, જો વાત કરીએ તો વૃદ્ધા અવસ્થામાં પાચન શક્તિ ઘટે છે ત્યારે પપૈયું ગેસ, એસિડિટી અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. પપૈયું ખાવાથી આપણું ગટ હેલ્થ સુધરે છે અને મોટા આંતરડાની ચળપળ સારી થાય છે. મિત્રો, જો બીજા નંબરના ફાયદા વિશે આપણે વાત કરીએ તો પપૈયું રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. મિત્રો, પપૈયાની અંદર વિટામિન સી અને વિટામિન એ ખૂબ જ સારી માત્રામાં હોય છે. વૃદ્ધાવસ્થામાં નેચરલ ઇમ્યુનિટી ઘટતી હોય છે ત્યારે પપૈયું શરીરને ઇન્ફેક્શન અને રોગોથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, જો વાત કરીએ ને તો સો ગ્રામ પપૈયામાં દરરોજની વિટામિન સી જરૂરિયાતનો લગભગ એકસો પચાસ ટકા સુધી પુરવઠો ઉપલબ્ધ થાય છે. મિત્રો, જો ત્રીજા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો પપૈયા આંખોની તંદુરસ્તી માટે ખૂબ જ ફાયદાકારક છે. એની પાછળનું કારણ એ છે કે પપૈયામાં રહેલું બીટા કેરોટીન વૃદ્ધા અવસ્થામાં આંખોની રોશની બચાવવા માટે જરૂરી છે. એજ રિલેટેડ મેક્યુલર ડિજનરેશન એટલે કે એએમડી અને મોતિયા જેવા રોગોથી રક્ષણ આપવાનું કામ કરે છે. મિત્રો, જો ચોથા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો પપૈયું હૃદયની સલામતી માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, પપૈયામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ, લાઇકોપિન અને વિટામિન સી હૃદયની નળીઓમાં થતા ઇન્ફ્લેમેશન અને ઓક્સિડેટિવ ડેમેજને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, પપૈયામાં ફાઇબર વધુ હોવાથી કોલેસ્ટ્રોલ લેવલને નીચે રાખવામાં મદદ કરે છે તથા તે આપણી ચામડી માટે ખૂબ જ ફાયદાકારક છે. તે એન્ટી એજિંગ ગુણધર્મ ધરાવે છે. મિત્રો, પપૈયું ચામડીને ઇન્ફ્લેમેશન સૂર્યપ્રકાશથી થતા નુકસાન અને ઉંમરને લીધે થતા રિંકલ્સથી બચાવવાનું કામ કરે છે. સાથે સાથે તે કોલેજનનું ઉત્પાદન વધારીને ત્વચાને, એટલે કે ચામડીને યુવાન અને તાજી રાખવાનું કામ કરે છે. મિત્રો, જો છઠ્ઠા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. પપૈયામાં રહેલું વિટામિન કે હાડકાને મજબૂત બનાવવામાં અને કેલ્શિયમ શોષણ સુધારવામાં મદદ કરે છે. જો મિત્રો આગળ ફાયદા વિશે વાત કરીએ તો તે કેન્સર સામે પણ રક્ષણ આપવાનું કામ કરે છે. મિત્રો, પપૈયું ખાવાથી કોલોન, બ્રેસ્ટ અને પ્રોસ્ટેટ કેન્સર સામે રક્ષણ મળે છે એવું સંશોધનો દર્શાવે છે. મિત્રો, પપૈયામાં રહેલા લાઇકોપિન અને કેરોટીનોઇડ્સ કેન્સર કોષોની વૃદ્ધિને ધીમી કરવાનું કામ કરે છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે પપૈયાનું કેવી રીતે આપણે સેવન કરવું જોઈએ? તો મિત્રો, તમે સવારે નાસ્તામાં પપૈયાનું સેવન કરી શકો છો. તમે સોથી દોઢસો ગ્રામ પપૈયાનું સેવન કરી શકો છો. તમે પપૈયાનો સ્મૂધી અથવા સલાડનો ભાગ બનાવી શકો છો. એવી રીતે તમે પપૈયાનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, ક્યારે ન ખાવું જોઈએ? મિત્રો, વધારે માત્રામાં પપૈયું ખાવાથી ક્યારેક પેટમાં સમસ્યા ઊભી થાય છે અથવા જે લોકોને પપૈયા ખાવાથી એલર્જી થતી હોય એ લોકોએ પપૈયું ખાવાનું ટાળવું જોઈએ. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.